બધામાં હોય છે, પણ આપણો આંતરિક ખેંચતાણ, આંતરિક વિખવાદ, આંતરિક આ બીજા સમાજમાં જોઈ લો તમે, ચરમસીમા સપાટી પર હોય તો આપણામાં આ હું તમને 30 વર્ષની વાત કરું. હવે તમને એક મારી એક પેટ છૂટી વાતમાં હું તમને પેલા વાત કરી લઉં. તમે વાત છેડી છે કે સમાજ ઉપયોગીમાં, એટલે હું વાત કરું છું કે 80 નો દસકો, આ સુરતની અંદર 1980 ના દસકાની વાત કરું ત્યારે આગેવાનમાં સ્વામિનારાયણની વાડીમાં વીરજીભાઈ રણછોડભાઈ કાકલોતર એ હતા, બરાબર? વસરામભાઈ બાપા હતા, કરશન ગલ્લા, નારાયણ ગલ્લા એ હતા આગેવાનો, બરાબર? ત્યારે સમાજની અંદર નંદલાલભાઈ તો યુવાન ઉંમર હતી, ત્યારે નાની ઉંમરના હતા. કતારગામની ધીરજ ફેક્ટરીમાં એનું કારખાનું હતું અને એ કામમાં અને એના ધંધામાં રચ્યા પચ્યા રહેતા હતા. ત્યારે સમાજની જે પરિસ્થિતિ મેં નજરે જોયેલી છે, રણજીત ધોબીની વાડીમાં હું હીરા ઘસતો હતો અને ત્યારે આપણા સૌરાષ્ટ્રના કેટલાક અસામાજિક તત્વો, સુરતના અસામાજિક તત્વો, એ લોકો સાથે મળીને એક સિન્ડિકેટ બનાવી અને આપણું બજારની અંદર આપણું નામ હતું. આપણે છે ને અમુક સમાજ કરતા ડાયમંડમાં અગ્રેસર હતા, આગળ હતા. આપણા વેપારીઓ જે નામચીન હતા ને એ લોકોએ પોતાનું કરીને શાંતિથી બેઠા છે. આ સમાજમાં એ લોકો જે ત્યારે વેપાર કરતા, કામ ધંધો કરતા ને ત્યારે પ્રોટેક્શન મની તરીકે એ લોકોને બધાને હપ્તા આપવાની ફરજ પડતી હતી. ચોખ્ખી વાત મેં નજરે સાંભળેલી છે કે પૈસા આપવા જ પડશે, કાલ સુધીમાં નહીં આપે ને તો ટાટિયા ફરી જાય. રણજીત ધોબીની વાડીમાં બોરડી નીચે આપણે એક આગેવાનને 2-4 જણા એને મેં ધમકાવતા જોયા છે, બરાબર? આ પરિસ્થિતિ હતી ત્યારે કે સમાજનું સંગઠન નહોતું, એક ચોક કતારગામ પોલીસ સ્ટેશન નહોતું, ચોક બજાર પોલીસ સ્ટેશન હતું, બરાબર? પછી એ સમયમાં જયારે નંદલાલભાઈ અને એ લોકો
લેવલ
હા, સાંભળી લો, આખી વાત સાંભળી, લિંક તૂટી જાય મારી. નંદલાલભાઈ અને ત્યારે રામપુરા લાલ મિયા મસ્જિદની પાસે, આવકાર હેરાટ પાસે ત્યારે જે બખેડો થયો અને જે લોકો આપણા વેપારીઓ છે, ભાઈઓ છે, આપણા જે વડીલો છે, અત્યારે કોઈ હાજર છે કોઈ નથી, એ લોકોને જયારે એને પ્રોટેક્શન મની તરીકે પછી તમે સાક્ષી છો, તમારા બાપા સાક્ષી હતા, એમાં મનુભાઈ સાથે આ બાબતે મારે ચર્ચા થઈ હતી, હું તમને કહું. પણ ત્યારે નંદલાલભાઈ જે વસ્તુ કરી અને એ આગળ આવ્યા અને ત્યારે એનું નેતૃત્વ લોકોએ સ્વીકાર્યું કે નહીં નંદલાલભાઈ તમે છો, અને ત્યારથી નંદલાલભાઈ એ નેતા તરીકે આગળ આવ્યા. અને અખંડ જો અમિતાભ બચ્ચન જેમ હજી લડે છે ને એમ નંદલાલભાઈની નેતાગીરી અત્યાર સુધી છે જ કે અત્યારની વર્તમાન પેઢી એને ન સમજતી હોય, ન માનતી હોય, પણ એને તમે એક તમારા આત્માને પૂછો કે એને અત્યાર સુધીમાં સમાજ માટે ઘણા બધા કામ, સારા કાર્યો કર્યા છે અને કરતા આવ્યા છે. બીજું મેં ઈ જોયું છે કે જયારે જયારે આ સમાજના હોદ્દા ઉપર બીજા કોઈ પ્રમુખ આવે ને તો એની ઓફિસે તો જે લોકો આવતા હોય ને કામ માટે ચાલુ જ છે. પોલીસ સ્ટેશનના કામ હોય કે જે કાંઈ કામ હોય એને ત્યાં કોઈ નથી જતા એવું માની લીધું તમે? સમિતિ બદલાઈ જાય, પ્રમુખ બદલાઈ જાય તો નંદલાલભાઈ ત્યાંથી બધા વાડીમાં જાય છે એવું જોઈશ તમે? એની ઓફિસે તો રોજનું ઈ જ હોય છે. હું એટલે પેલા તો સવારે 10 થી 11 વાગ્યાથી બધાને બોલાવતા હતા અને પછી બપોર પછી, હવે અત્યારનો સમય એવો છે કે કામ ધંધામાં વ્યસ્ત હોય કે ભાઈ બપોર પછી આવજો. આ રીતનું આ બધું ચાલતું આવ્યું છે. એટલે કોઈ માણસે કામ કર્યું હોય અને પેલું કર્યું હોય ને એને તમે, અને બીજું કહેવાનું મારે એ છે કે આપણી લીટી લાંબી કરીને જ બતાવાય, કોઈની ટૂંકી કરીને આપણી લાંબી ન બતાવાય. સમાજ હિતમાં આ પ્રમાણે હાલવું જોઈએ, કોઈ પણ વ્યક્તિ હોય. મેં તો ઘણા મોઢે કીધું તું, તમને કહું, નાગજીભાઈ જયારે મિટિંગ કરી વાડીની અંદર, અને ત્યારે મેં કીધું બીજે દિવસે મેં રેકોર્ડિંગ છે મારું, કદાચ તમને સંભળાવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ હોય તો નંદલાલભાઈને પાડી દેવાની ગણતરી પ્રમુખ થાય તો સમાજ અટવાય, સમાજનું કામ નહીં થાય. એ માણસનું અભિમાન હોય, અહમ હોય, ત્યારે એ માણસ છે ને એ ચૂપ નો બેહી રહે, કઈ નહીં, એ છાનામાનો થઈ જાય. રજનીશે કીધું તું કે સારો માણસ, સજ્જન વ્યક્તિ આ સમાજનું નુકસાન કરે ને એટલું ખરાબ માણસ નહીં કરીએ. કે કેમ કે સારો માણસ ચૂપ બેસી જાય, એની પાસેથી આવકનો સ્ત્રોત હોય, ધન આવતું હોય, કે કોકને 5 જણાને કહી શકતો હોય, એ માણસ ચૂપ થઈ જાય તો નુકસાન કોનું છે? એ વ્યક્તિનું છે. એમ કહો તમે. આજે હું કોઈના વખાણ નથી કરતો, હું તમને એ યુગમાં લઈ જવા માટે. પછી ત્યાર પછીનું એક તમને કહું, ત્યાર પછીનું એક દ્રષ્ટાંત, તમે સાક્ષી હતા.
પક્ષ.
એક હજી વાત સાંભળી લો મારી, કે હીરા બજારની અંદર એક કોચિયા ગામના એક ભાઈ ઉપર જયારે હુમલો થયો, હુમલો એટલે મારામારી થઈ ગાડી પાર્કિંગ બાબતે, અને ત્યારે એ માણસને અશક્તામાં દાખલ કર્યો. અશક્તા આશ્રમની અંદર 15,000 માણસ એકઠું થયું હતું. એ 15,000 નું ટોળું ગુંદી શેરીમાં જયારે નાગર શેરીના નાકે પહોંચ્યું ત્યારે એસઆરપી એ લાઠીચાર્જ કર્યો.
હા.
પ્રેસ ફોટોગ્રાફર તરીકે હું સાક્ષીમાં છું, હું ફોટા પાડવા ગયો હતો અને ત્યારે મેં સમાજની એકતા જોઈ હતી, પરિસ્થિતિ જોઈ હતી. બીજે દિવસે ગુપ્તા સાહેબ કમિશનર હતા, ગોંદિયા સાહેબ એસીપી હતા, ત્યારે વાડી ઝેરામોરાની વાડીની સામે ત્યારે 15,000 માણસ એકત્રિત થયા હતા. અશક્તા આશ્રમથી ગુંદી શેરી પોલીસના લાઠીચાર્જથી બીજે દિવસે ગુપ્તા સાહેબના કમિશનર પદે હતા ને એને કીધું કે શું છે આ? ગોંદિયા સાહેબ પોતે ત્યાં આવ્યા, સમજાવ્યા કે આગેવાનોને ભાઈ તમે રેલી સ્વરૂપે નહીં જાઓ. ત્યારે ગોંદિયા સાહેબે ઝેરામોરાની વાડીને નાકે આવેદન પત્ર લીધું હતું અને સામેવાળી વ્યક્તિ એવી સદ્ધર ને સજ્જડ રાજકીય રીતે હતી ને તો એની ધરપકડ કરી હતી, બધી પ્રોસિજર કરી હતી. ક્યારે સમાજની એકતા, સમાજનું નેતૃત્વ સબળ હતું, એ પ્રબળ હતું. અને ત્યારે એ બધો એમાં સમાજ, હું નંદલાલભાઈ નામ એકલા નથી લેતો, એમાં દોડનારા છગનભાઈ હરજીભાઈ પુંબડિયા હતા, નરોત્તમભાઈ હતા, તમામ આગેવાનો, ધરમસિંહભાઈ રૂડાભાઈ વરિયા હતા, હરજીવનભાઈ વરિયા હતા, બરાબર. આ લોકો ત્યારે આ બધા જે એકતા, લોકોએ એકતા બતાવી અને ત્યારે આપણે બી એક શક્તિ પ્રદર્શન જ હતું આપણું.